જુગ જુગ જીવો મારા લાલ દીકરા.
હા માં,
ખૂંદો તો ધરતી ખમે, વાઢ ખમે વનરાય, સુખ દુખડા સંતડા ખમે, દુખડા ભાંગી ભૂકો થઈ જાય. દીકરા,
હા માં,
જેમ ભક્તિ ખાંડા કેરી ધાર હોય છે ને એમ જ દીકરા દીકરી માવતરનું આંગણું ત્યજીને જાય ને એટલે દીકરીનો બીજો જન્મ થાય છે. એક દીકરી મટી અને વવાડુના સ્વરૂપમાં દીકરીનો જન્મ થાય છે.
માં,
સગુણા બા, જેમ ભગતી ખાંડા કેરી ધાર હોય એમ સંસાર પણ એક તલવારની ધાર હોય, જેના ઉપર ડગલા માંડવાને દીકરા
માં,
એ તો એક સ્ત્રી જ જાણે. કારણ
માં,
કે સગુણા બા, જે આંગણાની અંદરથી દીકરી પરણીને સાસરે જાય ને એ માવતરને ખબર હોય કે સગુણા બા વિદાયની વેળાયું કેવી હોય. નો રોવાય મારા લાલ, જાજુ નો રોવાય. સગુણા બા, રુદિયા કઠોળ કરો, કારણ કે સગુણા બા આહુડા તારા એક એક આહુડા તારા માટે બહુ સગુણા બા કિંમતી બનશે. કારણ કે દીકરી, જો તારા આહુડા અને તારો રુદિયો તારી જનેતા પાસે ઠલવી નાખીશ ને દીકરા, પછી તારા આહુડાનો ભાર ઝીલનારી જનેતા તારી પાસે નહીં હોય. મારા કાળજાના કટકા, કેને કહું મનડાની વાતો, કેને કહું દલડાની વાતો. માયલો રુદિયો રૂવે છે ને ભીતર જરે છે દીકરા, હૈયામાં હોળી છે, મગન ક્યાં જઈને ઓલવી દીકરી.
માં, તમે સાસરે તો વળાવી રહ્યા છો માં, પણ કોના હાથે વળવે છે તો જાણો છો ને અમ્મા?
જાણું છું મારા લાલ, મારા પેટ જાણું.
તમે વીસ વીસ વર્ષથી તો વેરી હતા અમ્મા. એ ઘરના તો અમને વારું બનાવ્યા છે, એ ઘરના તો પાણી ભરવાના છે અમ્મા. દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે અમ્મા, કઈ ખામી નહીં રાખે.
દીકરા, શબ્દના માયરા મરી ગયા, શબ્દે સોયડા રામ, જેને જેને શબ્દને વિચાર્યા એના હુદરી ગયા અવકાશ. દીકરી, આ તો કર્મની અંદર કીર્તન નીકળ્યો, એમાં તમારો હું દોષ ને મારો હું દોષ? ભાગ્યમાં હોય મારી સગુણા એ હવને ભોગવવું પડે છે. ભાગ્યમાં કોઈ ભાગીદાર હોતું નથી હો
નથી હોતું માં.
દીકરા. સગુણા, હું જાણું છું કે આજ તમને વેરીલાના વતનની અંદર તમારી જનતા વળાવે છે. એ જ વાત તારી જનતાના દલડાને કોરી ખાય છે ને એ જ વાત તારી જનતાના મંડળાને કોરી ખાય છે. કારણ કે સગુણા બા વર્ષો જૂના જે વેરી હતા ને એને વેવાયું ધાર્યા, તારા માટે હુકનો હુરજ કોઈ દી તારી માથે નહીં ઉગવા દે દીકરી, નહીં ઉગવા દે. મારા વિહામાં આવી વેદના તો કેને ખબર હોય, આવી દુઃખની વાત કેને ખબર હોય કે જેને જવતલીઓ વીર નો હોય, જેને પાદર ઓડાવવો ભાઈ નો હોય, જેને રાખડીનો બાંધનાર એક સગો માળીનો જાયો બાંધવું ન હોય ને ઈ બેનને ખબર હોય કે વીરા વિનાની વિદાય કેવી દોયલી હોય દીકરી. સગુણા બા માંડવાની હેઠ વીરા વિનાના તમે જેમ તલવલો છો ને એમ પુત્ર વગરની તારી જનતા પણ આખા પૂરા કરે છો દીકરી. સગુણા, જેમ તમે હૈયાની અંદર જવતલની હામું લઈને જાઓ છો ને એમ જ આજ સુધી આપણા કુળની હિંગળાજને એટલું કહેતી કે એ નવ લાખ લોબડિયાળી ભાતીગર ભેડિયા વાળી મારા તમાર કુળના શાકના રાજપૂતોના વ્યવહારની દેવ, ત્યાં રાજપૂતાણીને વાંદણી શું લેવાને રાખી?
અમ્મા, આવું ન બોલો
મને તે દીકરો કેમ નો દીધો દીકરા? પણ તારા લીલાગર માંડવાની હેઠ એટલું કહું છું, યુગો યુગો સુધી મને માતા મિનરદે બનાવજે, એક રાજપૂતાણી બનાવજે. કદાચ મને દીકરો આપવાનું ભૂલી જાય પણ દીકરી સગુણા કદાચ આપવાનું ભૂલીશ નહીં. કારણ મારો તો આચો રાજકુમાર, મારો ભરતાર તું છો.
માં.
કાલે ઓના સૂર્યનારાયણ ઉગશે માં, અમે અમારા સાસરિયામાં જશું. મારા સાસુ નણદલ મને પૂછશે, માં સગુણા તમારે ભાઈ કેટલા છે, એને શું જવાબ દેશું અમે?
દીકરા, તેરે હાહુ દેરાણી જેઠાણી નણંદલના મોઢાની અંદરથી ક્યારેક ને આવો કડવો શબ્દ નીકળી જાય અને ક્યારેક ને આવો અપશબ્દ નીકળી જાય ને મારા વિયામાં, તેથી દ્વારકાના નાથને અરજુ કરજો, કુળની હિંગળાજને અરજુ કરજો. કદાચ મીરાનો ભગવાન બની ગયો હોય, કુંવરબાઈના મામેરા પૂરી ગયો હોય, નરસિંહ મહેતાની જો ઊંડી સ્વીકારી ગયો હોય ને, તારો વીર પણ જરૂર બની જાય. આયાની અંદર હામ ધરજો દીકરા.
માં, કરિયાવર તો કાઢા ભરાય ભરાઈને કર્યો છે માં. તમે આ કરિયાવર તો કાલ હવારે વપરાઈ જાય. કવરિયા અંદર ઉખડા પણ મેલી દેજો માં. ઉખડા કહેતા ઝેર.
અરે ધન છે મારી રાજપૂતાણી, તમને ધન છે.
જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને તો અમારાથી સહન નહીં થાય માં. માટે ખૂણામાં બેહી ઉખડા પીને દેહ ટૂંકાવશું, પિયર પાછા નહીં ફરીએ માં, પિયર પાછા નહીં ફરીએ કીધું.
ધન છે મારા રાજકુમારી, તમને ધન છે. કારણ કે આજ મને ખ્યાલ પડ્યો કે આજ મારા કુખે એક રાજપૂતાણીનું અવતરણ થયું છે. દીકરા, મેણાનો મેં ખમાઈ નહીં ને, જેથી મેણાના મેં માથે વરહવા મંડે મોતીડાની જેમ દીકરા, તેથી તારા માવતરે દાયજો તને અપરંપાર દીધો,
દીધો છે માં.
પણ દુખડા સહન કરવાના તારા આ માવતરે તારા સગુણા બા તારા રુદિયાની અંદર આજ ગુણ પણ આપ્યા છે. તારા નસે નસની અંદર દીકરી તમારા માવતરનું લોહી આટા મરે.
જાણું છું માં.
સગુણા, જેથી હારિયાની અંદર દુઃખ સહન થાય નહીં ને રાજપૂતાણી, તેથી ઝેર પીને જીવડાને ટૂંકાવજે, પણ પોકરણ ગઢના પરંગડા હમું મીઠ નો માંડીશ. કારણ જે લાજનો ઘૂંઘટો તાણીને જાવ છો, ઘૂંઘટાની અંદર તમારા માવતરની આબરૂ લઈને જાવ છો, આબરૂને હાચવજો મારા લાલ, હાચવજો. તમારા બાપની પાઘડી કદાચ ઝૂકે નહીં એવું કદાચ કામ ન કરશો સગુણા, કારણ કે તમે એક રાજપૂતના સંતાન છો. રાજપૂતના સંતાનને રણે ચડવાની રીતુ શીખવાડવાની ન હોય મારા લાલ. એમાંય તમે તો એક રાજપૂતાણી છો અને તમારા નામ તમારા માવતરે સગુણા બા ધરાવ્યા છે. સર્વ ગુણ સંપન્ન, તમને જાજુ ન કહેવાનું હોય દીકરા. મોરના ઈંડાને નો ચિતરવા પડે મારા લાલ, નો ચિતરવા પડે.
સગુણા, હવે જાજા આહુડા પાડોમાં, કારણ તમારા આહુડાનો ભાર હવે તમારી જનતાથી નથી જીરવાતો. દીકરી, દાદા સૂરજને જેમ પ્રભાત કોર કાઢવાનો સમય હોય, અમારા હાથમી જવાનો પણ સમય હોય. સમયનો દાડો આવે એટલે તારો ને મારો પડછાયો પણ આપણો હંગાત મૂકી દે દીકરી, તો આપણે કાળા માતાના માનવી છે. મારા લાલ, હું રોઈ રોઈને કેને સંભળાવું? મનખો દીકરી હવે માપિયા માંગે છે. સગુણા, એ જ ધરતી છે વાવો મહાભારત તો ગીતા અહીં નીકળે છે. વાવો જો મહાભારત તો ગીતા અહીં નીકળે છે. રાજા જનક જો હાલમાં ધરતીની માથે હળ હાકે, એ જ ધરતી છે કે માતા સીતા નીકળે. માતા જાનકીનું ઉદાહરણ તને એટલા માટે આપું કે તારા દાયજાની અંદર તારા માવતરે રામાયણના પુસ્તક પણ મૂક્યા.
હા માં,
માતા જાનકી ઉપર દુઃખ પડ્યા ને એવા તો મારી સગુણા તારી ઉપર નહીં પડે હો. કારણ કે આ પુસ્તકની અંદર પાને પાને માતા જાનકીની વેદના લખેલી છે. વેદનાને વાંચ, તમારી વેદના આપ આપ ભાંગીને ભૂકો થઈ જાય. દીકરા, સ્વર્ગથી પણ સુહામણું છે માનવને મૃત્યુ લોક. એક બે વાત ઘણી દોયલી છે, એક જરા મરણને વિયોગ. આજ માંડવાની હેઠ તારો ને મારો વિયોગ છે.
જાણું છું માં.
વિયોગની વાતે તમારી જનતાના કાળજા નો દુભાવો દીકરી, કાળજા ના દુભાવો, કારણ કે હવે તો મારો હુરત તો આત્મા લાગ્યો છે. દીકરી, પોકરણ ગઢનું રજવાડું તો અંધારે ઢકાઈ રહ્યું છે. હું જાણું દીકરી, પણ કેને કહું? મારો હાથ સાંભળનારું આ રાજ મહેલના અંદર કોઈ નહીં રે દીકરી. હવે જતી વેળાએ તમારા દરડા અને વળીનાની વાત ઉકેલતા જાઓ, કારણ નાણું અટડેક મળશે તને માંડવાની હેઠ મારી સગુણા કદાચ ટાણું નહીં મળે.
હા માં.
માટે દલડાના કમાળ ખોલતા જાઓ, કારણ કે સગુણા બા તોરી કહે સાગર ઉમટ્યો એમાં હાચા રતન તણાતા જાય. કર્મના ઈણા હોય માનવી એની સંખલઈ મુઠ્ઠી ભરાય. મારા દીકરા, હવે દલડા ઠલવતા જાઓ દીકરી. હવે આવડા નો પાડો સગુણા બા, આવડા નો પાડો.
પણ જોને લીલી હોય જોને લીંબડી, અરે રે નિશીતળ હોય જો તેની સાય, પણ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશોનો વાવા.
મારી સગુણા, આવા શબ્દોના બાણ મારોમાં, કારણ કે તમારા એક એક શબ્દ તમારી જનતાના કાળજા વિદાય જાય છે. આવા આકરા વેણ બોલો માં દીકરી, આકરા વેણ ન બોલો.
પણ કરો મારા કાચા પડા, અરે રે આ તો વિધિએ લખ્યા કેવા મારા લે, પણ માંડવે હે માંડવે મામન વીરો ભરો, અરે રે મારે જાવતલની રહી ગઈ. હા
પણ વાસા તૂટ્યું હોત તો એને કહારે લઈ જઈ હંધવે, પણ તૂટી મારા કલેજાની કો મને એનો હાંધોય મળે નહીં કોઈ. દીકરા, કદાચ ને રજવાડાની અંદર કોઈ પણ વાસણ તૂટ્યું હોત ને તો કહારે લઈ જઈ એને હંધવે, પણ મારા કાળજાની કોર તૂટી છે એનો મને હાંધો નો મળે, મારા લાલ નો મળે. અમારા કાળજાનો ક્યાં હાંધો મેળવો દીકરી? કેની પાસે જઈ હાંધો મારી કાળજાની કોર દીકરા? માટે આવા વેણ નો બોલો મારા લાલ, નો બોલો.
આવી રૂડી કાય હે જી અંજવાળી રાતે રાસે તે રોમવા ની સૈરા રે માળા રાત.
અખંડ સૌભાગ્યવતી રહેજો મારા લાલ, અખંડ સૌભાગ્યવતી રહેજો.
માતા મારા રે માગીને શું બીજું રે હું માગું રે, મારા વિરહમાં તમે આસુડા નવ પાડો માળા રડો બાબા. એ મારી જનની તમારે માતા તમારે દેવું હોય તે દેજો, લાડોને જાવું વેગોળું રે મારા શેઠાની વાટે જવું છે, વિદાય આપો.
સાંભળ મારી લાડકી દીકરી, સંસ્કારોની તું છે ગાગરડી. દાદાના દેશની એક જ મૂડી, ઉજળી રાખજે તું એની પાગલડી. ડગલે પગલે દીવા કરીને દીપાવજો બેવકૂ, લાડકી દીપાવજો બેવકૂ. માતાએ દીધા, માતાએ દીધા આવા માતાના મીઠદાન, લાડકીને હેઠે પડાવ્યા રે માણારા, સગુણાને હેઠે વડાવ્યા
એ માર બાપુ તમારે,
હા દીકરા,
બાપુ તમારે દેવું હોય તે દેજો રે. બાપુ તમારે દેવું હોય તે દેજો, લાટીને જાવું સાસરે રે માણારા.
એ બાપુ દીધા, તારા બાપુ દીધા કાઈ કાળજડાન દાન, દીકરીને વડાવ્યા સાસરે માણારા, સગુણાને બનાવ્યા સાસરે માણારા.
એ માર વિરાટ મારે, વિરાટ મારે દેવું હોય તે દેજો, બેની બાને જાવું વે કોણું રે માણારા, બેની બાને જાવું સાસરે રે માણારા.
તારા વીરાય દીધા, વીરાય દીધા અવતાર કેરા દાન રે, વીરાય દીધા દવતાલિયાના દાન, બેનડીને તે વડાવ્યા રે મારા લાડકીને તે વડાવ્યા રે મારા.